નમસ્કાર, પીટીએન ન્યૂઝમાં આપને સાથે હું છું ઈના. એક તરફ ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાતના સરકાર નારા લગાવી રહી છે અને બીજી તરફ આ નારાઓ માત્ર ને માત્ર એક દેખાડા માટે હોય તેમ અઢાર વર્ષથી નાના બાળકો પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે. વિગતવાર જો વાત કરીએ તો અમદાવાદના રાણીપ વિસ્તારમાં જેએસ એસટી સ્ટેન્ડની સામે કચરો ડમ્પિંગ કરવા સ્ટેશન બનાવેલું છે, જ્યાં રોજે અનેક ગાડીઓ કચરો ડમ્પ કરવા માટે આવતી હોય છે. ત્યાં તપાસ કરતા સામે આવ્યું કે અઢાર વર્ષથી નાના બાળકો ત્યાં ગાડી ચલાવે છે, જેમાંથી ઘણા બધા ડ્રાઈવર તો એવા છે જેમની પાસે લાયસન્સ પણ નથી. આ બાબતે વધુ તપાસ કરતા માલુમ પડ્યું હતું કે નાની વયના બાળકો લાયસન્સ વગર કચરો લઈ જતી ગાડી ચલાવીને સોસાયટીમાં કચરો લેવા જાય છે. ત્યારે અહીં સવાલ એ છે કે જો આ અઘટિત કોઈ ઘટના બને તો આના માટે જવાબદાર કોણ? એટલું જ નહીં, આ બાબતની જાણ ત્યાં રહેલા અધિકારીઓને હોવા છતાં જ્યારે આવા બાળકો ગાડી ચલાવીને આવે છે ત્યારે તેને અટકાવતા કે રોકતા પણ નથી. એટલે ચોક્કસપણે લાગી રહ્યું છે કે અધિકારીઓ અને પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરની આ મિલીભગત છે. ઘણા વર્ષોથી આ ગેરકાયદેસર રીતે અઢાર વર્ષથી નીચેના બાળકો પાસે વિના ડ્રાઇવિંગ લાયસન્સ કચરાની હેરફેર ગાડી મારફતે કરાવવામાં આવી રહી છે, તેમ છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી આજ સુધી કરવામાં આવી નથી. આ એક ગંભીર મુદ્દો છે, જેને લઈને અમારા રિપોર્ટરે આ મુદ્દા અંગે ઘટના સ્થળે જઈ અધિકારીઓ સામે સવાલ કરતા અમારા રિપોર્ટર સાથે એવું વર્તન કરવામાં આવ્યું કે જાણે આ અધિકારીઓ માટે કોઈ કાયદો લાગુ જ નથી પડતો. કાયદો માત્ર ને માત્ર એક સામાન્ય માણસ માટે જ છે.
ઘેર ઘેરથી કચરો એકત્રિત કરવાની એક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક યોજના ચાલી રહી છે, જેમાં કોર્પોરેશન દ્વારા પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરોને ઘરેથી કચરો એકત્રિત કરવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. જેના અનુસંધાને આપણે સ્થળ તપાસ કરી હતી. રાણી ડીમાર્ટની સામે ડમ્પિંગ સ્ટેશન કોર્પોરેશનનું આવેલું છે, જેના તપાસ કરતાં આપણને જાણવા મળ્યું છે કે ત્યાં નાની વયના બાળકો ડ્રાઇવિંગ કરી રહ્યા છે. તો શું આ યોગ્ય બાબત છે કે નાના બાળકોને વિના ડ્રાઈવર ડ્રાઇવિંગ લાઇસન્સે આપણે ગાડી ચલાવવા આપી દઈએ? તો શું કોર્પોરેશનને આ બાબતની જાણ નહીં હોય? ત્યાં રહેલા અધિકારીઓને શું આ દેખાતું નહીં હોય? તેના અનુસંધાને આપણે અહીંયા ઉપસ્થિત અધિકારીને આ અંગે પ્રશ્નો કરવા માટે આપણે અહીંયા ઉપસ્થિત છીએ. તો આપણે એમના મુખેથી મુખેથી જાણીએ કે તેઓ શું કહેવા માંગે છે આ બાબત ઉપર. સાહેબ, જણાવશો, જે આ સમગ્ર ઘટના બની છે તો શું અઢાર વર્ષથી નાના બાળકો ડ્રાઇવિંગ કરે યોગ્ય છે?
હમ. આમ તો નિયમ મુજબ અઢાર વર્ષથી નીચેના કોઈ ડ્રાઈવર ડ્રાઇવિંગ કરવા માટે નથી હોતા, અને એજન્સી આ જે ઓપરેટ કરે છે એને આપણે વારંવાર સૂચનાઓ અને અમુક વખત નોટિસ બી આપી છે કે આવા નાના ઉંમરના જે ડ્રાઈવરો હોય લાઇસન્સ વગરના, એને આ કામ ના સોંપે.
અને જ્યારે આ ઘટના આપણી તમારી સમક્ષ આવી તો તમે કેવા પ્રકારના પગલાં લીધા છે?
હમ તરત અમે એજન્સીને સૂચના આપી કે આ ડ્રાઈવર જે લાઇસન્સ વગરનો અને નાની ઉંમરનો છે એને તરત છૂટા કરી દો અને હવે પછી આવી ઘટના ના બને એના માટે તાકીદ કરી દીધી તરત.
તમે પહેલાં પણ કહ્યું કે આ બાબતે તમે કોન્ટ્રાક્ટરોને ઘણી બધી વાર નોટિસો પણ મોકલી છે, તો શું આવી ઘટનાઓ બને છે તો આપણે નોટિસો મોકલીને ખાલી ફક્ત ને ફક્ત આપણે સંતોષ માનવા માટે નોટિસ મોકલીએ છીએ કે સખતમાં સખત કાર્યવાહી પણ કરી શકાય છે આમાં?
હમ ના ના, એમાં તરત ડ્રાઈવરને એક તો છૂટા કરી દેવામાં આવે છે. એજન્સીને કહીએ એટલે એ લોકો તરત પગલાં લઈ અને એને છૂટો કરી દે છે. લગભગ આવી ઘટના ઓછી બનતી હોય છે, નથી લગભગ લાઇસન્સ વગર નથી ચલાવતા. અને એની ચેકિંગ આપણે ત્યાં આરટીએસ પર અવારનવાર અવારનવાર કરતા હોઈએ, કરાવતા હોઈએ છીએ ત્યાંના સ્ટાફ દ્વારા.
હવે ત્યાંના સ્ટાફ જ જ્યારે આ બધી વસ્તુઓ ચલાવી લે છે તો શું તમે એ આપણા કોર્પોરેશનનો જે સ્ટાફ છે એના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કરી છે આપે?
હમ હમ કાર્યવાહી તો હવે શું કે એને આ જે સૂચના આપી છે એનું જેડો અમલ કરાવીએ છીએ અને એ ત્યાંના એજન્સીને સૂચના આપીને તરત ડ્રાઈવરને છૂટા કરાવે છે.
એટલે ક્યાંક ને ક્યાંક આપણે એવું માનીએ કે ફક્ત ને ફક્ત સૂચના આપીને કોર્પોરેશન ઢાક પીછોડા કરી રહી હોય?
ના ના, એવું નથી. એના ઉપર પગલાં લેવાય છે અને તરત એને છૂટા કરે છે અને એજન્સીને આ બાબતે બી અમે બહુ સજાગ રાખેલા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આવું બની જતું હોય છે, તે ટાઈમે પાછા એને અમે કડક પગલાં લઈને એને સૂચના આપી દઈએ છીએ કે ભાઈ હવે પછી રિપીટ ના થાય. અને આ એજન્સીઓ જે છે આવું લગભગ ભૂલ તો નથી કરતી, પણ આવા કેસમાં આવું કોઈક વખત બને ત્યારે એજન્સી પણ એને છૂટા કરીને આપણને જાણ કરે છે કે આ ડ્રાઈવર અમે છૂટો કર્યો છે.
તો આ બાબતની અંદર કેવા પ્રકારના અત્યાર સુધીમાં પગલાં લેવાઈ ચૂક્યા છે?
પછી ડ્રાઈવરને એ તરત એ બીજા દિવસે એને કંઈક છૂટો કરી દીધો હતો.
હવે તમારા જે અધિકારીઓ જે જોયો છે ડ્રાઈવરને, અને ઘણા ડ્રાઈવરો પણ લાયસન્સ વગર ત્યાં ગાડીઓ લઈને આવે છે, તો એ અધિકારીની ભૂલ છે કે નથી?
હમ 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 આમ તો અધિકારી વારંવાર ચેક કરતા હોય છે, આવું લગભગ નથી બનતું ડ્રાઈવરો લાઇસન્સ વગરના હોય. પણ કોઈ રેર કેસમાં એજન્સી આવા ડ્રાઈવરોને કોઈ રેર કેસમાં કોઈક વખત ઉપયોગ કરી લેતો હોય, બાકી તો આવું નથી બનતું.
ના, અમારી પાસે જ્યારે અમે આની તપાસ કરી તો ઘણા બધા ડ્રાઈવરો એવા મળ્યા હતા કે જેમની પાસે લાઇસન્સ નથી. એમાંથી આ બાળક પણ મળી આવેલું છે. ત્યાં તમારા રહેલા અધિકારીઓ પણ હતા, એમના પણ ધ્યાને હતી આ બાબતો. અમે લોકો જ્યારે સ્થળ તપાસ કરી તો ત્યારે પણ અધિકારીઓના ધ્યાનમાં પણ આ બાબતો દોરી. તો શું આપણે જેટલા જે બાળકને આપણે નોકરીમાંથી કાઢી મૂક્યું છે, શું એટલા જ જવાબદાર ત્યાં હાજર રહેલા કોર્પોરેશનના અધિકારીઓ છે કે નહીં? હા કે ના?
આમ અધિકારીઓની જવાબદારી તો બને બને, પણ એમાં શું છે કે આ લોકોને સૂચનાથી તરત એને છૂટા કરી દેતા હોય છે, એટલે એજન્સી બીજી વખત આવું રિપીટ લગભગ નથી કરતી. આ પહેલાં બી અમે આવું એક બે કેસ એ મળ્યા તો છૂટા કરી દીધા હતા, પણ એ લોકો લગભગ અમે અવારનવાર ચેક બી કરાયું છે, લાઇસન્સવાળા ડ્રાઈવરો જ હોય છે.
અધિકારીઓ પર કેવા પ્રકારના પગલાં લીધા છે તમે આ કેસમાં, ત્યાં જે હાજર હતા એ અધિકારીઓ ઉપર?
આ કેસમાં તો એને મૌખિક સૂચના આપી છે કે આની રિપીટ ના થાય, હવે પછી તમારી સામે એક્શન લેવામાં આવશે. એટલે કડક તમે ચેકિંગ કરો, રોજે રોજ ચેકિંગ કરો અને આ આવું રિપીટ ના થાય એના માટે હવે પછી તમે જવાબદાર રહેશો.
તો જે રીતે તમે આ ઓડિયો ક્લિપ સાંભળી તેમાં અધિકારી દ્વારા કોઈ ઉચિત પગલાં લેવાના બદલે અમારા રિપોર્ટરને ધમકાવવામાં આવી રહ્યા છે. આ તો માત્ર પશ્ચિમ ઝોનની વાત છે. આવા તો અમદાવાદમાં કુલ સાત ઝોન આવેલા છે. તો શું દરેક ઝોનમાં આવી જ રીતે કાયદાઓનું ઉલ્લંઘન કરીને નાના બાળકો પાસે ગેરકાયદેસર રીતે જાણે કોઈની બીક જ ન હોય તેમ કામ કરવામાં આવતું હશે? જો આ વાત સાચી છે તો અત્યાર સુધી તંત્ર દ્વારા કેમ કોઈ કાનૂની પગલાં લેવામાં નથી આવ્યા? ત્યારે સૌથી મોટો સવાલ અહીંયા એ છે કે શું આમાં તંત્ર પણ સામેલ છે, જેને કારણે આજ સુધી તંત્ર આંખ આડા કાન કરીને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પુરાવા આપ્યા હોવા છતાં શું હજુ પણ નાના બાળકો પાસે ડ્રાઇવિંગ લાયસન્સ ન હોવા છતાં કચરા ભરેલી ગાડીઓ ચલાવવા આપવામાં આવશે? કોર્પોરેશન અધિકારીઓનું પ્રાઇવેટ કંપનીઓ સામે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે કે પછી ફક્ત ને ફક્ત તેઓને કારણદર્શક નોટિસ આપીને સંતોષ માની લેવાશે? તો દર્શક મિત્રો, જો તમારા પણ આસપાસ કે આપના વિસ્તારમાં ક્યાંય આવી ગેરકાયદેસર કાર્યવાહી ચાલતી હોય, કોઈ એવી ઘટના જે કાનૂનનો ભંગ કરતી હોય અને એવા કામ કરાવવામાં આવતા હોય, એવા કામ થતા હોય, તો આપ પણ સ્ક્રીન પર જે નીચે નંબર આપેલો છે તેના માધ્યમથી અમારા કોન્ટેક્ટ કરી શકો છો અને અમને જે ઘટના છે તેની પૂરી વિગત આપી શકો છો. તો આવી જ બીજી માહિતી માટે જોતા રહો PTN News. નમસ્કાર.